છે. જો કે સરકારે આ મુદ્દે જવાબ પણ આપ્યો. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બાગાયતી પાકને વીમા કવચ કવચમાં આવરી લેવાતું નથી, તેને લઈને વિધાનસભામાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. વિધાનસભામાં સરકારે જવાબ રજૂ કર્યો છે. તેમણે કહ્યું કે બાગાયતી પાક ઉત્પાદન વ્યવસ્થા અલગ અલગ હોય છે. બાગાયતી પાકો ઉત્પાદન અલગ અલગ ઋતુ અનુસાર હોય છે. નુકસાની સમયે સરકાર ખાસ વળતર આપતી જ હોય છે. ફરીથી સંવાદદાતા હિતલ પાસે જઈશું. હિતલ, સત્રનો અઢારમો દિવસ અને બાગાયતી પાક વિશે પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. સરકારે શું કહ્યું, શું જવાબ રજૂ કર્યો?
નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે આજે પ્રશ્નોત્તરી કાળમાં પશુપાલન, કૃષિ સહિતના વિભાગોની પ્રશ્નોત્તરી છે ને તેમાં આ પ્રશ્ન કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા અને ભાજપના ધારાસભ્ય ભગાભાઈ બારડ બંને દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો કે બગાયતી પાકોને પણ પાક વીમામાં આવરી લેવા જોઈએ, એ પ્રકારની તેઓએ માંગણી અને લાગણી વ્યક્ત કરી હતી. જોકે તેના જવાબમાં મંત્રી બચુ ખાબડે સ્પષ્ટ જણાવ્યું હતું કે બગાયતી પાકો જે સિઝનેબલ છે અને તેને પાક વીમામાં લેવા માટે થોડી મુશ્કેલી પડે છે, ટેકનિકલ ઘણા બધા કારણો આવે છે અને કુદરતી હવામાનથી માંડીને મોસમને અનુરૂપ પરિસ્થિતિ અંતર્ગત આ પાક આવતા હોય છે, એટલે એ શક્ય નથી. અને ક્યાંક ને ક્યાંક એટલા જ માટે તેઓએ સ્પષ્ટ કીધું હતું કે જ્યારે જ્યારે પણ કુદરતી આફત આવતી હોય છે ત્યારે બગાયતી પાકોના પરિપ્રેક્ષમાં રાજ્ય સરકાર અલગથી સહાય ચૂકવતી હોય છે. જી.
જી બિલકુલ હિતલ, પૂરી માહિતી માટે આભાર. તો પ્રશ્નોત્તરી કાળ વિધાનસભા ગૃહમાં કૃષિ વિભાગને લઈને તેમાં વિધાનસભામાં સરકારે જવાબ રજૂ કર્યો છે કે બાગાયતી પાક ઉત્પાદન વ્યવસ્થા અલગ અલગ હોય છે.